પણ પાલીતાણાની માલિપા માતાજીએ એવો પરચો આપેલો બાબે. હા હા હા. જુનાગઢની માલિપા મારી મૂળ કવાંટની મોમાય કહેવાય. લાખા ફુલાણીનું રાજ કચ્છની માલિપા માવલ આપા હાબાણીની મોમાય કહેવાય. પણ આપણે આ નજીકમાં અહીંથી પાલીતાણા અને પાલીતાણાની માલિપા માંડવી શેરીની માલિપા મૂળ પરજિયા સોનીની મોમાય કહેવાય. મૂળ પરજિયો સોની જેનું નામ, પરજિયા જેની અટક છે. અને એમાં અનેક જાતના ધંધા કરે, કોઈ ધંધાની માલિપા બરકત મળે નહીં. એટલે મૂળ પરજિયા સોનીએ એક દી વિચાર કરીને એટલું કીધું કે હે માં, હે મારી પરજિયાના કુળ ભાગલાની મોમાય, માડી અનેક ધંધા કર્યા છે પણ કોઈ ધંધામાં મને બરકત મળતી નથી. પણ હવે મારો એવો વિચાર છે ઘોડાનો વેપાર કરવો છે માં. આવી મધરી રાત બલી એ ઓલી અંધારી રાતની મેઘલી મળી. અંધારી રાતની મેઘલી મળી છે. મૂળ પરજીયો સોની અને પોતાની ધર્મપત્ની સોનબાઈ જેનું નામ. બે માણા પોતાના દેશી મકાનની માલિપા હુતા છે, નબળાઈ આંટો લઈ ગઈ છે અને વસ્ત્રને આબરૂની તાણી છે, ઘરમાં ખાવા ખોરી જાહેર નથી. ગરીબાઈ તો જેને વેઠી હોય એને ખબર હોય બા. હા હા હા. વીસીના ડગ જેને કરડે એને ખબર હોય, નબળાઈ જેને વેઠી હોય એને ખબર હોય, અને દુઃખના વાદળા જેની માથે વરહે એને ખબર હોય. ભાઈ બે માણા પોતાના મકાનની માલિપા હુતા છે પણ ઊંઘ આવતી નથી. ભાઈ ગરીબાઈ ગરીબાઈ છે, પોતાનું પહેરવાનું વસ્ત્ર પણ હગું નથી. મજાવદર કવિ કાગ લખે, શું કે બાપ, એ તમે ના પૂછો ગરીબોની વાતું રે, વાતડીએ બ્રહ્માન ડોલે, અને ગરીબોની વાતું એ ઓલા મંદિરો સાંભળે, પણ ત્યાં તો મંદિરોની મૂર્તિયું રોવે રે, વાતડીએ બ્રહ્માન ડોલે. પધારો. આવી અંધારી રાતની મેઘલી મળી, આવી જાણે ને. હા, એ ઓલી અંધારી રાતની મેઘલી મળી, અંધારી રાતની મેઘલી મળી છે ને મૂળ પરજિયા સોની અને પોતાની પત્ની બે માણસ વિચાર કરે છે કે ઓહો, હે અમારી પરજિયાના કુળ ભાગલાની મોમાઈ આવી ગરીબાઈ છે. અને રાતના બાર વાગે મૂળ પરજિયા એટલું કીધું કે સોનબાઈ, હવે મારો એવો વિચાર છે ઘોડાનો વેપાર કરવો છો. માતાજી મોમાઈ અવાજ કર્યો કે રહેવા દે બાપ, હું તને મોમાઈ ના પાડું છું, હું એમાં હારું નથી ભાળતી. આહા હા, હે હું હારું નથી ભાળતી. મૂળ પરજીઓ માતાજીનું કીધેલું કેણ માને નહીં અને ઘોડાનો વેપારી બને હો બાપ. કાંઈક રૂપિયા હતા એ રોકડા દઈ અને ઘોડા લાવે, કાંઈક ઉધાર, કાંઈક કોકની ઓળખાણે, આમ કરતા કરતા એમ કહેવાય ઘણાય ઘોડા ભેગા કરી અને મોટો જબરજસ્ત સોદાગર બને હો ભાઈ. પછી ઘોડા લઈ એ ઓલો વેસવાઈ પરદેશમાં જા. પરદેશની માલિપા વેસવા માટે જાય છે ભાઈ ઘોડા લઈને. મારી મોમાએ ના પાડી હતી કે રહેવા દે મારા પરજિયા, એ ધંધાની માલિપા હું મોમાએ હારું નથી ભાળતી હો. આગળ આપણા વડીલોને ખબર છે, ગમે એ કામ કરતા ને કે ગમે એ ધંધો કરતા માતાજીને પૂછતા કે મારી દોઢ હજાર દે, અમે આવડું આ નવું કરીએ છીએ કાંઈક કામ, એમાં તું બરકત આપીશ. હવે તો એકચ્યુઅલી વાળા તો કોઈને પૂછવાનો ટાઈમ નથી, પછી હેરાન થાય છે. મોમાએ ના પાડી હતી રહેવા દે, પણ માતાજીનું કીધેલું કેણ માને નહીં અને ઘોડાનો વેપાર કર્યો ભાઈ. પરદેહમાં વેચવા માટે જાય છે. મહિનો બે મહિના ચાર સો મહિના જ્યાં જાય અવળું નાખે ત્યાં હવળું મળ્યું પડવા, અને હવળું નાખે ત્યાં આવળું મળ્યું પડવા. કોઈ વસ્તુમાં કાંઈ સેટ થાય નહીં, માલ કાંઈક મરી જાય, કાંઈક માંદો પડે, કોઈ રૂપિયા આપે નહીં. અને અહીંયા એમ કહેવાય બાર મહિના ગયા અને આહો મહિનાની મારી મોમાઈની નવલી નવરાત્રી આવી છે ભાઈ. પણ મૂળ પરિચયના ઘરેથી બાઈ સોનબાઈ એ પાલીતાણાની માલિપા માંડવી શેરીની માલિપા મારી મોમાઈનો દોઢક હાથનો ગોખલો રહી ગયો છે નાનો અમથો દિવાલની માલિપા, અને એમાં ત્રણેક હિસનું લાકડાનું ફળું એ ફળે જઈ દીવાબત્તી ધૂપ ધ્યાન કરી અને સોનબાઈ એટલું કે હે મારી મોમાઈ, હે અમારી પરજિયાની કુળદેવ મોમાઈ, કોક દી અમારી હામું જોજે હોમાં. આંખમાં આહુડા પડે.
પણ એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, પાંચ, એમ કરતા કરતા નવલી નવરાત્રીના આઠમનો દિવસ આવ્યો ભાઈઓ. નવરાત્રી આવે બાર મહિનામાં ચાર, એક મહા મહિનો આ નવરાત્રી જ ગઈ હમણે, બીજી ચૈતર મહિનો, આહો મહિનો, આ ત્રણ નવરાત્રીની કદાચ ખબર હશે, પણ ચોથી નવરાત્રી આવે અષાઢ મહિનાની માલિપા. એક દરિયા કાંઠે રહેતા હોય ખારવા ઉજવે, અને બીજી આપણી દીકરીઓ કોડિયામાં જે જુવારા થાપે, જેને બાયુ બેનું દીકરીઓ મોળાકત કહે છે, એને પણ નવરાત્રી કહેવાય. એવી નવલી નવરાત્રી છે ને આઠમનો દિવસ છે. સોનબાઈ પ્રભાતનો પોર થયો, રાજા કરણની વેળા થઈ, એટલે દીવા બધી ધૂપ ધ્યાન કરવા માટે માંડવી શેરીની માલિપા પાલીતાણાની માલિપા જાય. સવારમાં સૂરજ નારાયણે કરીણું કરી છે, દીવાબત્તી કરી અને જ્યાં ઉભા રહ્યા ને માં આગળ, ત્યાં ગોખલાની માલિપાથી અવાજ આવ્યો કે સોનબાઈ, કોણ બોલે છે? કે સોનબાઈ, હું તારી પરજિયાના કુળ ભાગલાની તારી મોમાઈ બોલું છું. તારો પતિ તો મારું કીધેલું કેણ માન્યો નથી અને ઘોડાનો વેપાર કર્યો છે, પણ સોનબાઈ તારી ભક્તિથી હું મોમાઈ આધીન થઈ ગઈ છું. હવે દિવસ ઉગે ને એટલે દીવાબત્તી ધૂપ ધ્યાન કરી અને પછી માથું ટેકાવીને મારી જમણી સહી જમણીનો શેડો ઊંચો કરીએ, તને દિવસ ઉગે અને મોમાઈ હું બે હોનાની ગીની આપીશ બાપ. આ મારી વાજાના કુળ ભાગલે મોમાઈ, દિવસ ઉગે ને તને હોનાની ગીની આપું મારી દીકરી સોનબાઈ. યો બાપ, હા મોમાઈ યુવા ગ્રુપ. હા પણ સોનબાઈ સાંભળ, હું તને મોમાઈ એટલું કહું છું, હું તને હોનાની ગીની આપું ને લઈને વહી જાય છે, કોઈને વાત ન કરતી હો. હા હા, કોઈને કશ નહીં, કોઈને ખબર પડે નહીં, મારી કોઈને નહીં કહો. મોમા એ ગોખલાની માલપાથી અવાજ આપે છે. દિવાલની માલપા નાનો એવો ગોખલો અને એની માલપા ત્રણેક ઇંચનું નાનું એવું મારી મોમાઈનું લાકડાનું ફળું. તેથી નહોતી સોના ચાંદીની મૂર્તિ, નહોતી આરસ પથ્થરની મૂર્તિ, તેથી તો લાકડાના ફળા હતા ને, એ ફળાની માલપાથી અવાજ કરે જો આજ તારી મોમાઈ કહેવાય હો બાપ.
હા ભાઈ બાપ, તારા પતિની વાત ન કરતી. કે પણ ન કહું માં. પટ બે હોનાની ગીની લઈ અને સોનબા એમ કહેવાય લઈને પોતાના ઘરે વહી આવ્યા. અહીંયા નેવાય નિમી ગયા છો, કારણ કે ગરીબાઈ છે ભાઈ. બે હોનાની ગીની લઈને ઘરે આવે. બીજા દિવસે દીવાબત્તી ધૂપ ધ્યાન કરી અને ત્રણ તાજમ ભરે અને જમણીની શેરડી જ્યાં ઊંચો કરે ત્યાં હોનાની ગીની બે પડી. પછી તો આનું નિત્ય કર્મ થઈ ગયું. સવારમાં જાય, દીવાબત્તી ધૂપ ધ્યાન કરી અને માતાજીને ત્રણ તાજમ ભરે અને જમણીનો શેડો ઊંચો કરે ત્યાં બે હોનાની ગીની. આમ કરતા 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 ચાર સો મહિના બાર મહિના ગયા. આહા હા, જેના ઘરે ખાવા ખોરી જાહેર નહોતી આવી, ગરીબાઈ આંટો લઈ ગઈ હતી. એના ઘરે ભેર માથે ભૂંગળું મળી વાગવા, રીધી સીધી અને અષ્ટનવ નિધિ આંગણાની માલિપા આળોટવા મળી. મારી મોમાઈની દયા થઈ ગઈ હો. ભલો મારી કુળદેવ મોમાઈ. જેનું પહેરવાનું વસ્ત્ર પણ એક દી હગું નહોતું, એના ઘરે એમ કહેવાય કે મોર મળ્યા બોલવા ભાઈ. કારણ કે પૈસો છે ને ભાઈ, આહા હા, ન હોય તો ઈ મોઢું મોઢાની કડકસલી ફરી જાય ને આ હોય ને એની રેખાઓની કંઈક કડકસલી અલગ છે હો. માનભા ગઢવી એમ કહેતા કે આનો દસ હજારનો ડટ્ટો હુકાઈ ગયેલા વડલાના થળીએ દાટી દ્યો ને તોય તમને કોઈ એમાંય કૂપડું આવે તો માણાના ખિસ્સામાં હોય કેવી હે. ભલો ભલો મારી વાજાના કુળ ભાગલે મોમાય, જહો જહો. જેના ઘરે એમ કહેવાય બે હોનાની ગીની મોમાય આપે, પછી તો દોમ દોમ સાહેબી થઈ ગયો. પોતાનો પરિણો પતિ પરદેશની માલિપા ઘોડા વેચે છે. કાંઈક માલ મરી ગયો, કાંઈક લૂંટાઈ ગયું, કાંઈક ખવાઈ ગયું, પોતાની બે હાલત થઈ ગઈ. ફરતા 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 પાછા પાલીતાણાની માલિપા મૂળ પ્રજ્યો આવે. માંડવી શેરીની માલિપા જ્યાં સડે ને ત્યાં પોતાનું મકાન ભૂલી જાય હો ભાઈ. જે મળે એને કહેવા મળે મુરું પરજીયો સોની. ભાઈ હું બે વર્ષ બહાર ગયો, ઘોડા લઈને વેચવા ગયો હતો, પણ અહીં ક્યાંક મૂળ પરજિયાનું મકાન હતું એ તમને ખબર છે? કોઈ માણસે કીધું કે આ જે દેખાય ને એ મૂળ પરજિયાનું મકાન છે. આના ઘરે તો કાંઈ નહોતું, આને ખબર હતી. પણ જે આવીને જોવે ડેલીમાં પગ મૂકે ને ત્યાં તો એમ કહેવાય કે હા હા દોમ દોમ સાહેબી. અને મૂળ પરજિયાને એમ કહેવાય કે નેણ માથે નૂર નો રહ્યો. પોતાની પત્નીને એક ઓરડાની માલિપા બોલાવી અને એટલું કીધું કે આ બધું ક્યાંથી? આપણા ઘરે તો કાંઈ નહોતું ને, અને આ બધું ક્યાંથી? કાંઈક કાળું કમાણે છે, કાંઈક હીણું કામ કર્યું છે. કારણ કે ધણી છે, ધણીનો કોઈ ધણી નથી ભાઈઓ. બાઈની માથે શંકા કરે છે, પણ તોય સોનબાઈ એટલું કે સ્વામીનાથ, મેં એવું કોઈ કાળું કામ નથી કર્યું મારા નાથ, આ બધી આપણી મોમાઈની દયા છે. ન હોય. બાઈને માર મારે. એક દિવસ ઓરડાની માલિપા પૂરી અને મોજડીએ મોજડીએ માર મારે, મધરી રાત થઈ. સોનબાઈથી સહન થાય નહીં, પણ મારી મોમાએ કોઈને કહેવાની ના પાડી હતી, કોઈને વાત ન કરી હતી. હો તને બે હોનાની ગીની આપી છો, કોઈને કહેતી નહીં મારી દીકરી, કોઈને વાત ન કરતી બેટા, મારી કોઈને નહીં કહું, મારા પતિને નહીં કહું. પણ માર મારે છે, માર સહન નથી થતો, કારણ કે પરિણો પતિ છે હો બાપ. મારા ધણીનો કોઈ ધણી નહીં મારી મોમા. એ માં, હવે મારથી માર સહન થતો નથી, શું કરું? ધણીનો કોઈ ધણી નથી, કારણ કે મારો પરિણો છે. જો જો બાપ, ધન્યવાદ જાજુ આપે મારી ભગવતી મોમાય. ધન્યવાદ ધન્યવાદ. મધરી રાત બને, મૂળ પરજીયો સોની પોતાની પત્ની માથે કાળો પછેડો ઓઢાડી, કાળું કમાઈ અને ત્યાં મેળવું છે. આવું બધું નૈત નવું વેણ કવેણ બોલે છે, કારણ કે જીભમાં ઘા વાગે ને એ મટી જાય, પણ જેને જીભના ઘા વાગે ને એ તો વાગી જાય, એ મટે નહીં હો બાપ. હા હા, મેણું કોઈને મારીએ નહીં, મેણું માથાનો ઘા. કોઈને મેણું ન મરાય, મેણું માથાનો ઘા છે. આને મેણું મારે છે, કંઈક કાળું કમાણી આવીશ. બાઈને એમ છે કોઈને કહેવું નથી, મને બે હોમા હોનાની ગીની મોમાય આપે, મારે કેવું હું કામ કહેવું? પણ મૂળ પરજીયો મેણું મારતો જાય અને પોતાની પત્નીને મારતો જાય, મેણું મારતો જાય અને મારે. બાઈથી માર સહન થાય નહીં. અને મધરી રાતના સમયે એટલું કીધું કે મારા નાથ, હવે તમે માનો કે ન માનો, પણ આપણી કુળદેવ અહીંયા માંડવી શેરીની માલિપા મોમાય બેઠા છે ને, એ મને દિવસ ઉગે ને બે હોનાની ગીની આપે છે. મારા નાથ, મને મોમાય હોનાની ગીની આપે છે હો. હા માં, ન હોય. મૂળ પરજ્યો કે હું ન માનું, પણ હવે અત્યારે તને આ ઓરડામાં પૂરી છે ને માર મારું છું, કાલ હવારમાં વાત. હવારમાં આપે ને કે હા. એ બાવડું ઝાલી હવારમાં હુરજ નારાયણે કરીને કરી એટલે માર મારતા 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 માંડવી શેરીની માલિપા જે આવે, દિવાલની માલિપા નાનો એવો દોઢક હાથનો ગોખલો ની ગોખલાની માલિપા ત્રણેક હિંસનું મોમાઈનું ફળું, એની આગળ ઊભા રહી અને મૂળું પરજીયા એટલું કીધું કે લે કે તારી મોમાઈને બે હોનાની ગીની આપે, બહુ માતાવાળી થઈ ગઈ ને કે દીવા બત્તી ધૂપ ધ્યાન કરી અને મોમાઈને કહે છે કે માડી મને આજ હોનાની ગીની આપ, મારો પતિ છે, મારો ધણી છે, એ માનતા નથી, દે માં. જમણીનો શેડો ઊંચો કરે ત્યાં બે હોનાની ગીની પડી છે, લઈ લો મારા નાથ. લઈ અને મૂળું પરજિયા સોનીએ શું કીધું કે મને શું ખબર તું મૂકી આવી, હવે આજ નહીં કાલ પાછી આપે ને તો મને ખબર પડે તારી મોમાય તને હોનાની ગીની આપે હો. અને એ પાછું હું તને અત્યારે અહીંથી લઈ જઈને ઓરડામાં પૂરી દઉં, બહાર હું શોકી પહેરો કરું અને પાછો કાલ હવારમાં ત્યાંથી લાવવા અહીં માર મારતા મારતા જો કાલ ગીની આપે ને તો મને ખબર પડે કે તારી મોમાએ તને ગીની આપી, નકર મને તો એવું લાગે આ કાળું કાંઈક કામ કમાણી છે બાપ. આ મારી વાંધાની કુળ ભાગલાની મોમાય. અહીંયા મધારી રાત બની, જળ પંખી ઝપી ગયું છે, વનરા થપી ગઈ છે ભાઈઓ. અને ભાંગતી રાતનો સમય થયો છે અને સોનબાઈ ઓરડાની માલપા આંખમાંથી દડ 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 આહુડાની ધાર પડે છે ભાઈ. અને મોમાઈને કહે છે કે અરે માં, તારી દયા થઈ, અમારા ઘરે ઘણી તે સુખ અને સંપત્તિ આપી, પણ હવે મારી સુંદડીનું સત રાખવું એ તારી મોમાઈના હાથની વાત છે. મને કાલ એક હોનાની ગીની આપી દેજે મારી મોમાએ, પછી કોઈ દે મને હોનાની ગીની મોમાએ નહીં આપતા હો. મા મા જ્યાં હો મારી વાંજાના કુળ ભાગલાની મોમાય માં આવ્યા છે, તાળી તો ભાડો બાપ. માતાજી ઠેઠ મોરાગઢથી અહીંયા રતી લઈ અને મારી મોમાઈની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ કર્યો છે. તાળીનો નાદ આમ ભલે થોડોક ઠંડીનો માહોલ પણ તાળી પાડો બાપ, તાળી પાડો જોરદાર. ક્યાં વાત, ક્યાં વાત. બીજા દિવસે એમ કહેવાય પ્રભાતનો પોર થાય, મૂળ પરજીયો સોની બાવડું જાલી અને માંડવી શેરીની માલિપા જ્યાં લઈને આવે, આંખમાંથી આહુડા પડે છે. કારણ કે આહુડા છે ને એના બે પ્રકાર હોય છે. એ કોઈ ડૉક્ટર, કોઈ વૈજ્ઞાનિક નો તપાસ કરીએ કે એની લેબોરેટરી ન કરીએ કે આહુડાની હો ભાઈ, બીજો ગમે એ રોગ હોય તો કહી દે, પણ આહુડા સુખના આવતા હોય એ આંખમાંથી ઠેકી ઠેકીને આવતા હોય, અને દુઃખના આહુડા આવે ને એની સીધી લીટી થતી હોય બાપ. હે, આંખમાંથી દડ દડ આહુડા પડે છે. અને મોમાઈને એટલું કીધું કે માં, મારી સુંદડીનું સત રાખ માં, નકર કાળ વયો જાહે પણ કેણી રહી જાહે, મારી માથે આ કેણી રહે. મને આજ હોનાની ગીની આપ. મારી મોમાય દીવાબત્તી ધૂપ ધેન કરી અને જમણીનો શેડો જ્યાં ઊંચો કરે ત્યાં બે હોનાની ગીની પડી છે. ત્યાં તો દોઢેક હાથના ગોખલાની માલપાથી જુવાળ પ્રગટ થયો. મૂળ પરજિયા સોની પગમાં પડી ગયો. ઓહો, હું ઓળખી નો શક્યો. હે મોમાય, હે મોમાય, પણ હવે તું માર ને તોય તું અને તાર તોય તું, પણ હવે વાતું વહી ગઈ બાપ.